ગણેશ જાડેજા કેસમાં એક મોટો ધડાકો, બે ખોટા આરોપીઓને રજૂ કર્યાનો ઘટસ્ફોટ. JUNAGADH જિલ્લા પોલીસ વડાને ફરિયાદી સંજય સોલંકીએ અરજી કરી છે, જેમાં ફરિયાદીએ ઓળખ પરેડ દરમિયાન ડમી આરોપીઓને ઓળખી બતાવ્યા છે. બે ખોટા આરોપીઓને રજૂ કર્યાનો જે ઘટસ્ફોટ સર્જાયો છે, જેમાં અરજી કરવામાં આવી છે, તેમાં ફોટોને નામ સાથે દર્શાવી અને સોશિયલ મીડિયામાંથી સમગ્ર માહિતી મેળવીને પોલીસને અરજી કરવામાં આવી છે. હાલ તો પોલીસે અરજીને આધારે ફરિયાદીને પૂછપરછ માટે નોટિસ આપી છે.
પોલીસને અરજી એવી આપી છે કે 8 આરોપીને મારા દીકરાએ ઓળખી બતાવ્યા છે અને 2 જે આરોપી બાકી છે, જે પોલીસ બનીને મારા દીકરાને માર્યા હતા, ધર્મેન્દ્રસિંહ અને બીજા જે છે દીપક રૂપારેલિયા ઉર્ફે લાલો, જે બાજુના ગામનો સરપંચ છે, એ 2 બાકી છે. ત્યારે મને ડીવાયએસપી ઓફિસમાંથી નોટિસ આપવામાં આવી છે કે 2 દિવસની અંદર તમારે આ અરજીના અનુસંધાને હાજર રહેવાનું છે. ત્યારે આજ બપોરે 12 વાગે મારે ડીવાયએસપી ઓફિસે જવાનું છે. JUNAGADH પોલીસની ભૂમિકા સારી છે, એને તપાસ ચાલુ છે. કાલે મને જાણવા મળ્યું છે કે ગણેશગઢ ગયા હતા અને ગોંડલ જઈ અને એના વીસીઆર પણ જમા કરેલા છે.
આમ ફરિયાદી સંજય સોલંકીએ ઓળખ પરેડ દરમિયાન બે ડમી આરોપીઓને ઓળખી બતાવ્યા છે અને જિલ્લા પોલીસ વડાને આ બાબતે અરજી કરી અને જાણ કરી છે. આ બાબતે પોલીસ દ્વારા ફરિયાદી સંજય સોલંકી બોલાવવામાં આવ્યા છે અને પૂછપરછ હાથ ધરવામાં આવશે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો જે અપહરણનો કેસ છે તેમાં ફરિયાદી સંજય સોલંકી દ્વારા એક અરજી કરવામાં આવેલી છે અને એમાં એવી હકીકત જણાવેલી કે અન્ય 4 આરોપીઓ છે આ ગુનામાં સંડોવાયેલા છે, પરંતુ તેમની ધરપકડ કરવામાં આવેલ નથી. આ બાબતે ફરિયાદીને નોટિસ કાઢી અને વિશેષ પૂછપરછ માટે બોલાવેલા છે. ત્યારબાદ તપાસ દરમિયાન એમના વિરુદ્ધ કોઈ પુરાવા મળી આવે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.